તો અમદાવાદના બોપલ એસપી રિંગ રોડ પર માં નવરાત્રીનું આયોજન છેલ્લા 7 વર્ષથી અમદાવાદમાં આયોજન કરવામાં આવે છે. અલગ અલગ ગ્રુપમાં આવી લોકો ગરબા કરે છે. છેલ્લા 5 વર્ષ જિગ્નેશ બારોટના સુર પર ખેલૈયાઓ ગરબે ઘૂમી રહ્યા છે.
ખજૂરી તારા જરમરિયાળા લીલા પીળા પોન રે, રીમ જીમ રીમ જીમ રીમ જીમ એ લેરી વાયરા તોરમિયાળા. હે ખજૂરી તારા જરમરિયાળા એ લીલા પીળા પોન રે, રીમ જીમ રીમ જીમ રીમ જીમ હે લેરી વાયરા તોરમિયાળા. હે ગુણિયલ વાયરા તોરમિયાળા.
બેઠેલી છે.
કેટલો ઉત્સાહ વખતે ગરબાને લઈને, ખાસ કરીને જિગ્નેશ બારોટના?
અમે લોકો ઘણા બધા મતલબ પાર્ટી પ્લોટમાં ગયા છે, બટ જે જિગ્નેશભાઈના જે અવાજમાં અને જે એમના મ્યુઝિકમાં અને એમના જે તાલમાં જે મજા છે, એમાં અમને બહુ જ મજા આવે છે.
બહુ જ, જે પેલી વરસાદની આગાહી હતી એવું જ ગણી લો કે એનાથી ડબલ અમને ઉત્સાહ છે, પણ ભગવાનની દયાથી વરસાદ નથી. 5 દિવસ ઓસમ, અમેઝમ.
વર્ષ છે અને પાંચેક વર્ષથી હું જિગ્નેશભાઈની જ નવરાત્રિ કરું છું. મારી નવરાત્રિનું નામ છે મહાનવરાત્રિ. અમે લગભગ 2021થી ચાલુ કર્યું, 22, 23, 24, 25, છેલ્લા 4-5 વર્ષથી અમે આ નવરાત્રિનું આયોજન કરીએ છીએ અને દરેક વર્ષે કંઈક ને કંઈક નવું ચેન્જીસ આવતું હોય છે. તો હરેક વર્ષે અમે દરેક વસ્તુની નોટિસ કરીને દરેક વસ્તુનું અમલ કરીએ છીએ, દરેક વસ્તુ નવી નવી નોંધ લઈને દરેક વસ્તુનું પાલન કરીએ છીએ.
નવલી નવરાત્રિ ચાલી રહી છે અને પાંચમું નોરતું આજે યોજાઈ રહ્યું છે, ત્યારે મહા નવરાત્રિ આયોજન જે કરવામાં આવ્યું છે ત્યાં જિગ્નેશ બારોટ પોતાના ગરબાથી લોક ખેલૈયાઓને મન મૂકીને ગરબા ગવડાવી રહ્યા છે. આપણી સાથે જિગ્નેશભાઈ છે, તેમની સાથે જ વાત કરશું. જિગ્નેશભાઈ, આ વખતે કેટલો ઉત્સાહ, કારણ કે આપના ગરબા ઉપર તો ખેલૈયાઓ ખેલવા તૈયાર હોય છે અને આપ સતત 5 દિવસથી લોકોને ગરબા રમાડી રહ્યા છો.
બિલકુલ, મહાનવરાત્રિ 2025 આ અમદાવાદમાં મારું પાંચમું વર્ષ છે અને 5 વર્ષ ખૂબ આનંદ આવે છે. 5 વર્ષ પૂર્ણ થયા છે અને પાંચમું નોરતું આજે હતું માતાજીને પૂરું થયું છે. ત્યારે પાંચે દિવસ ખૂબ આનંદ કર્યો, 5 વર્ષ ખૂબ આનંદ કર્યો છે અને આ 5 દિવસ ક્યાં જતા રહ્યા ક્યાંય ખબર પડી નથી. પણ લોકોનો ખૂબ ઉત્સાહ હતો, ખૂબ આનંદ હતો અને દર વર્ષે મારું સોંગ ચાલે. ગઈ ફેરે મધરો ચાલે હતો, એના પહેલાં ઘણા ગીતો ચાલે છે. આ ફેરે મારો સનેડો સોંગ આવ્યું હતું, એ લોકોને ખૂબ ગમ્યું છે. પછી નવરાત્રિ એમાં એવું છે કે નવરાત્રિમાં માતાજીના ગરબા ગઈએ, આમ આડા દાડા દિવસે ગઈએ પણ માતાજીના નોરતા હોય અને તે દિવસે માતાજીના ગીતો ગઈએ. જૂના ગરબા આપણા પ્રાચીન ગરબા છે, ગરબીઓ છે, એ ગઈએ એટલે આપણને ખૂબ આનંદ આવે અને ખૂબ લોકો ઉત્સાહભેર રમતા હોય છે. અને ગુજરાતની જનતાનો ખૂબ ખૂબ આભારી છું. એમાં અમદાવાદના લોકોએ મને ખૂબ પ્રેમ આપ્યો છે, એ બદલ એમનો પણ ખૂબ ખૂબ આભારી છું. અને હજી પણ આપણે 5 દિવસ બાકી છે હજી તો બધાએ ગરબામાં આવજો, મહાનવરાત્રિમાં ખૂબ આનંદ કરશો, આપણે ખૂબ મોજ કરવાની છે અને બધાનો ખૂબ ખૂબ આભારી છું.
જિગ્નેશભાઈ, ખાસ કરીને જ્યારે નવરાત્રી શરૂઆત થવાની ત્યારે હવામાન વિભાગ હોય કે નિષ્ણાંતો હોય એ આગાહી કર્યા હતા કે ગરબામાં ક્યાંક ને ક્યાંક વરસાદ ભંગ પડાવશે, પરંતુ અત્યાર સુધી તો મેઘરાજા ખમૈયા તો કર્યા છે, જેથી કરીને ખેલૈયાઓ નિરાશ ના થાય. પરંતુ આપના સુરથી ખેલૈયાઓ જે છે મન મૂકીને ગરબા રમી રહ્યા છે, મોડી રાત સુધી રમી રહ્યા છે. તો આ વખતે ખેલૈયાઓને આનંદ કરવા માટે ખાસ આપના પ્રકાર કેવા પ્રકારની તૈયારી, ખાસ નવા ગરબા આપના સુરે?
ગરબા તો ઘણી તૈયારી કરી છે અને અમને થોડો ડર હતો કે ભાઈ નવરાત્રિમાં કંઈ પ્રોબ્લેમ થશે, પણ નવરાત્રિમાં કંઈ જ પ્રોબ્લેમ થયો નથી. અને આપણને એવું હતું કે વરસાદ આવશે કે વાવાઝોડું આવશે, આવી બધી ઘણી બધી અફવાઓ આવતી હતી, પણ હજી સુધી કાંઈ થયું નથી. અને બસ 5 દિવસ ક્યાં જતા રહ્યા કંઈ ખબર પડી નથી. અને ગરબા એટલા હું લાવ્યો છું તો ખૂબ મજા આવી છે.
બિલકુલ, તો આ હતા જિગ્નેશ બારોટ, જે પોતાના ખેલ ગરબાઓથી લોકોને આનંદ કરાવી રહ્યા છે અને આ વખતે તેમણે ખાસ પોતાના અલગ અલગ નવા ગરબાઓ લાવીને ખેલૈયાઓને જે છે એ ગરબા રમાડવાની મોજ કરાવી રહ્યા છે. કેમેરામેન યોગેશ ઠક્કર સાથે રાહુલ ત્રિવેદી, Gujarat first, Ahmedabad.